નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ AAMTAK TV ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વિજય ગિલાણી. હવે જોઈએ જિલ્લાના વિગતવાર સમાચારો.
ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા આજરોજ કચ્છ કલેક્ટરને ખેડૂતોના પ્રશ્નોને લઈને રજૂઆત કરવામાં આવી હતી. સરકાર દ્વારા રાયડાની ખરીદીની જાહેરાત, પરંતુ આજ સુધી કેટલાક કેન્દ્રોમાં રાયડાની ખરીદી પ્રક્રિયા શરૂ કરવામાં આવી નથી, જેને તાત્કાલિક ધોરણે પ્રક્રિયા શરૂ કરીને ખેડૂતો સાથે ભેદભાવ કરવામાં ન આવે તેવી પારદર્શકતા જાળવી અને ખેડૂતોને ખોટી હાલાકી ન થાય તેવા ઉદ્દેશ્યથી કામગીરી શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. સાથે જ એકમાત્ર ખેડૂત પાસેથી જ હાલ 2400 કિલો રાયડાની ખરીદી કરવામાં આવી છે, જે 2 હેક્ટરની મર્યાદા છે. તો ખરેખર 2 હેક્ટરનું ઉત્પાદન 6000 કિલો જેવું થાય છે, તો ખેડૂતો ઉપરનો માલ બજારમાં વેચાણ કરવા માટે જાય ત્યારે તેને મોટું નુકસાન ભોગવવું પડે તેવી હાલત છે. ખરેખર જે ઉત્પાદન થાય છે તેના 100% ખરીદી થાય તો આ નાના ખેડૂતોને લાભ મળી શકે એમ છે અને આવા ખેડૂતો ખેતી માટે તો જ ટકી રહેશે. સાથે જ ભારતીય કિસાન સંઘના પ્રમુખ શિવજીભાઈ બરાડિયાએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે કચ્છમાં હાલે નર્મદાના વધારાના 1 મિલિયન હેક્ટર ફીટ પાણી માટેના કામો ચાલુ કરી દેવામાં આવ્યા છે, જેમાં ખેડૂતોને કોઈપણ આગોતરી જાણ કર્યા વિના કામો શરૂ કરી દેવાય છે, જેનું વળતર પૂરતો પણ ચૂકવવામાં આવતો નથી. હાલે પાકનું વળતર આપવામાં આવે છે તે ખૂબ જ નજીવી રકમ હોય છે. નિયમ અનુસાર જે ખેડૂતોને કામ બાબતની નોટિસ આપવામાં આવતી હોય છે, પણ ખેડૂતોને આવી કોઈ પણ જાણકારી આપવામાં આવતી નથી અને કામગીરી શરૂ કરી દેવામાં માટે જ હાલ આ પ્રશ્નોને લઈ ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા કચ્છ કલેક્ટરશ્રીને આવેદન પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આ તકે જિલ્લા પ્રમુખ શિવજીભાઈ બરાડિયા, મંત્રી વાલજીભાઈ લીંબાણી, કોષાધ્યક્ષ હરુભાઈ ઓરા, સલાહકાર ડાયાભાઈ રૂડાણી, ઉપપ્રમુખ ભચાભાઈ માતા, રામજીભાઈ છાંગા, ભીમજીભાઈ કેરાસિયા, મહિલા પ્રમુખ વાલુબેન રાબડિયા સહિત કિસાન સંઘના હોદ્દેદારો અને ખેડૂતો મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. વિજય ગેલાણી, AAMTAK NEWS, Bhuj.
આજે એક તો અમારી રૂટિન જિલ્લા બેઠક હતી ને આજે બે આવેદનપત્ર અપાણા છે. એક દરેક વખતે છે ને જેની જાહેરાત મોટી થાય પણ એનું પરિણામ છે ને શૂન્ય હોય છે. એટલે રાયડા ખરીદીને જ્યાં સુધી અત્યારે રાયડાની આવક ફૂલ છે, રાયડાના ભાવો ખેડૂતો સાવ તળિયે બેસી ગયા છે, ત્યારે સરકારે ખરીદવાની જાહેરાત તો કરી કે 18 માર્ચથી અમે ખરીદવાનું ચાલુ કરશું, હજી સુધી ખરીદવાનું ક્યાંક ચાલુ થયું છે તો ક્યાંક બારદાન નથી, એમાં પારદર્શિતા નથી. હમણાં મેં કલેક્ટર સાહેબને કીધું, અમને અધિકારીઓને હજી ખબર નથી ખરેખર કે ખરેખર આની પદ્ધતિ શું છે, રોજના કેટલા ખેડૂતોને બોલાવવા પડે. માત્ર 15-20 ખેડૂતોને ભુજ તાલુકાની એકનો ખાલી સિમ્પલ આપું, આ દરેક તાલુકાની પરિસ્થિતિ છે. 1600નું રજિસ્ટ્રેશન છે, રોજ 15-16 ખેડૂતો બોલાવે, 4 મહિના સુધી આ ખરીદી પૂરી ન થાય અને ખેડૂતોને ક્યારે આના પૈસા મળે? અને ખરીદી કરે છે એ માત્ર, જો સરકારને આપના માધ્યમથી કહું છું કે જો તમારે ખરીદી કરવી હોય તો મસગરી ન કરો ખેડૂતોની. માત્ર 2 હેક્ટરની મર્યાદામાં 2400 કિલો જ માલ ખરીદે છે, બાકીનો ખેડૂત જેને બજારમાં લૂંટાય છે. એટલે એમ કહીએ તો કહી શકાય કે 25-30% ખરીદી કરે છે, બાકીનો માલ પાછી 2 હેક્ટરની મર્યાદા છે. એટલે 10 એકરનો ખેડૂત હોય તો બાકીનો માલ તો એને બહાર જ વેચવાનો.
એટલે ખરીદીમાં તો મને એમ લાગે છે આપના માધ્યમથી સરકારને મેં અત્યારે કૃષિમંત્રીને પણ લખ્યો છે પત્ર, કલેક્ટર સાહેબને કીધું કે ખેડૂતોનો જેટલો માલ થાય એટલો તમારે ખરીદી લેવો પડે તો ખરીદી કીધી કહેવાય. બાકી ફોટા પડાવવા, ખાલી વાતો કરવી અને એમાં પારદર્શકતા નથી આવતી. હજી કાં તો કે આજે હવે બારદાન નથી, આજે મજૂર નથી, આ કોઈ સિસ્ટમ જ નથી, સિસ્ટમ વગરનું આખું કામ ચાલે છે. એટલે તાત્કાલિક ધોરણે એમાં ઘટતું થાય એવું આશ્વાસન પણ અત્યારે આપ્યું છે. બીજી બાબત કે નર્મદામાં વધારાના પાણી માટેનું અમે સરકારને પણ રજૂઆત કરી, સરકારે એનો સારો નિર્ણય લીધો એ બદલ હું અભિનંદન પણ આપું છું. પણ જે ખેતરોમાંથી પાઇપલાઇનો નીકળે છે, મોટા મોટા ખાડા કરી નાખે છે અને એની ગાઈડલાઇન નક્કી નથી. જો તમે સરકારની છે ને કઈ સાઈડ એની એવું કહેવાય ખેડૂતો માટેનું એમનું ધ્યાન કે હજી એને ગાઈડલાઇનની ખબર નથી. હમણાં કલેક્ટર સાહેબને મેં કીધું તો એની કોઈ ગાઈડલાઇન નક્કી નથી. એટલે ગાઈડલાઇન કોઈ નક્કી ન હોય, ખેડૂતની જમીન કેટલી એકાવર થાય છે, એનું પાકનું નુકસાન કેટલું થાય છે, કોઈ જાતનું સંપ કર્યા વગર, મસલત કર્યા વગર, વિશ્વાસમાં લીધા વગર ખેડૂતોના ખેતરોમાં ગળી જઈને ભારી વાહન નાખી દેવાને જ્યાંથી પાઇપલાઇન નીકળે છે. હું ખેડૂતના દીકરા તરીકે, ખેડૂત આગેવાન તરીકે કહું છું કે એમાં 2 વર્ષ સુધી કાંઈ થવાનું નથી. એનો વપરાશી હક પણ દાખલ કરે છે, છતાંય વળતરનું નક્કી નથી. એટલે ખેડૂતોને પારિવારિક નુકસાન ભોગવતો જ રહે છે. ખેતરમાં જાય તો સમસ્યા લઈને જાય. એટલે આપણા માધ્યમથી કહું છું કે તાત્કાલિક ધોરણે ઘટતું કરે, નહીં ઘટતું થાય તો વિકાસ કાં તો વિકાસના કામોમાં રોડા પડે, ન કરવું પડે, એના માટેનું કોઈક ષડયંત્ર હોય તો ખબર નથી પડતી. એટલે તાત્કાલિક ગાઈડલાઇન ન હોય યાર, કોઈ કામ થાય એની ગાઈડલાઇન ન હોય, આ તો એક નવી વાત કહેવાય એમ કે એનું શું આપશું એ કોઈને કાંઈ નક્કી નથી. એટલે આવી ખોટી બાબતો કરી અને મને લાગે છે કે એક મોટો ભ્રષ્ટાચારનો આમાંથી મને લાગે ભૂ આવે છે. 4300 કરોડ રૂપિયા જો ફળવાના હોય તો એમાં જમીન સંપાદન સાથેનું છે, તો એ રૂપિયા કોણ ખાઈ જાય છે, રૂપિયા કોના ખીચામાં આલ્યા જાય છે? એટલે આવા અનેક પ્રશ્ન છે. આજે આ બે મુખ્ય પ્રશ્ન હતા, રાયડો ખરીદીને આ બે બાબતમાં ઘટતું નહીં થાય તો આવનારા દિવસોમાં ફરીથી ખેડૂતોને રોડ ઉપર ના આવવું પડે એવી આપના માધ્યમથી સરકાર અને તંત્ર બંનેને વિનંતી કરું છું.